આજે 21મી જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ. સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. તે અંતર્ગત ભારત દેશમાં અને ગુજરાત રાજ્યમાં સાથોસાથ કચ્છ જિલ્લામાં પણ ઠેક ઠેકાણે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. સવારના સમયે સૌ સાથે મળી દરેક જગ્યાએ યોગ કર્યા. તે સાથે જ આજ રોજ કચ્છ જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી ભુજ મધ્યે આવેલ ભુજિયા ડુંગર પરના સ્મૃતિવન મેમોરિયલ ખાતે કરવામાં આવ્યું હતું. આપ સૌ જાણો છો તે રીતે હાલમાં જ યુનેસ્કો દ્વારા વિશ્વના 7 સૌથી પ્રખ્યાત મ્યુઝિયમમાં સ્મૃતિવન અર્થક્વેક મેમોરિયલને સ્થાન આપવામાં આવ્યું છે અને આ જ ખુશીમાં આજ રોજ જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી સ્મૃતિવન ખાતે કરવામાં આવી હતી. તો આ યોગ દિવસની ઉજવણી નિમિત્તે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ સ્મૃતિવન ખાતે યોગ કરી યોગ દિવસની ઉજવણી કરી હતી. આવો આ અંગે વધારે સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આજે વિશ્વ યોગ દિવસ છે. હું સૌને હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. આજે સમગ્ર વિશ્વ અને દેશભરમાં આજે આપણે યોગ કર્યો છે. આજે કચ્છની અંદર પણ સવારના ભાગે આજે જિલ્લા કક્ષાનો યોગ ઉત્સવનું આયોજન સ્મૃતિવનની અંદર થયું હતું અને આખા કચ્છની અંદર અલગ અલગ જગ્યાએ યોગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ રૂપે જ્યારે સાંસદ યોગ ઉત્સવ હું દર વર્ષે અમે લોકો કરી રહ્યા છીએ અને આજે અમે ભુજની અંદર કર્યું છે ને એમાં પણ સ્મૃતિવનની અંદર, જેનું વિશેષ આજે મહત્ત્વ છે, કારણ કે આપણે હમણાં જોયું કે થોડાક દિવસો પહેલાં યુનેસ્કો દ્વારા વિશ્વના 7 શ્રેષ્ઠ મ્યુઝિયમો પસંદગી કરવામાં આવ્યા. એમાં આપણું આ ભૂકંપનું જે મ્યુઝિયમ જે છે સ્મૃતિવનની અંદર, એનું સિલેક્શન થયું છે. વાતનું ગૌરવ છે. અને આજે અમે અહીંયા બધા જ લોકોને બોલાવી કરીને આજે યોગ કર્યો હતો અને યોગના માધ્યમથી આપણી જે એક ધરોહર છે, આપણું જે ગૌરવ છે એને ઉજાગર કર્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમનો અપાર પ્રેમ કચ્છ પ્રત્યે રહ્યો છે, આ સ્મૃતિવનનું લોકાર્પણ પણ એમના હાથે થયું છે અને એમણે કચ્છને અનેક ભેટો આપી છે. આજે કચ્છ અગ્રેસર બન્યું છે, પણ સાથે સાથે આપણું આ મ્યુઝિયમ દુનિયામાં 7 શ્રેષ્ઠ મ્યુઝિયમમાં સમાવેશ થયો છે. ધોળાવીરા હોય એ વર્લ્ડ હેરિટેજ સાઇટ આજે જાહેર થઈ હોય, ધોરડો છે કે દુનિયાનું શ્રેષ્ઠ વિલેજ જાહેર થયું હોય, આ બધું ગૌરવ છે અને જેના કારણે આજે ટુરિઝમ કચ્છની અંદર આજે વધ્યું છે. એનો શ્રેય પણ આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબને આપણે આપીએ છીએ. આજે યોગ દિવસની ઉજવણી અમે અહીંયા કરી છે. હું સૌને હૃદયપૂર્વકના ઘણા ઘણા અભિનંદન પાઠવું છું.